વંદે ગૌ માતા. ગાય ચરી રહી છે. સારા એવા ઔષધિના ગુણધર્મમાં અમારી પ્રકૃતિની. તો દર્શક મિત્રો, વિડીયા થોડાક શોર્ટ હશે, તેના વતી ક્ષમા કરજો. અમારે ફોનને કોઈ મિસ્ટેકના હેતુથી. તો આ આપણી ગાય માતાએ આજે હરાસારા ચરવાનો પ્રારંભ કરી લીધો છે અને આ આપણું સ્થાનક. તો આ હવે ધારની ધકમાં ચરી રહ્યા છે. અમારું નિત્યનું ચોમાસા ઋતુનું સ્થાન છે કે જ્યાં રોજના માટે ગાય માતા હરા ચરી રહે. કાયમના સ્થાન અનુસાર તેમના નિત્યના ભોજન ગ્રહણ કરવા આવી ચૂક્યા. અને અમારી સંસ્કૃતિ રૂઢિચુસ્ત પ્રમાણે સૌ કર્મ પ્રારંભ કરી રહ્યા છે. જય ગૌ માતા, વંદે માતરમ.